અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસે વિરમગામ પાસેથી વિદેશી દારૂ અને કાર સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા, એક શખ્સ ફરાર. અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના પોપટ ચોકડીથી કોકતા ફાટક જવાના રસ્તા પર આવેલા રામ એન્ટરપ્રાઇઝ નામના બ્લોકના કારખાનામાં ખુલ્લી જગ્યામાંથી વિવિધ બ્રાન્ડની કુલ બોટલ નંગ 86, જેની કિંમત રૂપિયા 39,770 તેમજ સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા 2,50,000, મોબાઈલ કિંમત રૂપિયા 10,000 એમ કુલ મળીને 2,99,730ના મુદ્દામાલ સાથે કિરણ ઉર્ફે બબ્બન મહેશભાઈ પરીખ તેમજ મૌલિક ગોવિંદભાઈ પરીખ, બંને રહે વિરમગામ નાઓને અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસે ઝડપી પાડ્યા હતા. રેડ દરમિયાન મોહસિન આબિદભાઈ સિપાઈ રહે સેતવાડ વિરમગામ નાસી છૂટ્યો હતો. અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ત્રણેય શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે.